આપણું ખાવાનું થઈ ગયું રેડી.
ઓહો, બહુ સંસ્કાર તું તો.
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને આજે હે ભાઈ બહુ જ ઠંડી. આવી ઠંડી હજી આખા શિયાળામાં કંઈ પડી નહીં એવી ઠંડી હે આજ. કાનજીભાઈ રીછ બનીને બેસી ગયા, એ તો તમે જોયું જ. બહુ ટાઢ પડે આજ. તો ઉઠવામાં એટલું વહેલું થઈ ગયું હતું ને કે જો હજી ચાંદા મામા એને ઘરે નથી ગયા, સુરત દાદાને આવવાની તો હજી વાર હે. તમે જોઈ લો કેટલા મસ્ત હે. ટાઢ બહુ હે ને રીછ બની ગયો જો. ઊભું નહીં થાવું જો, ઊભું નહીં થાવું, નકર કઈ રીતના જવા મારવા માંડે. આજ જો થાવું જો. આ થા, ઊભું થા. હવે હું કરીશ? ભાભી રોટલા કરવા માંડ્યા ને મોઢામાં ધુવાણા નીકળે. દેખો.
हाँ, ये कर लो पहले।
ડાયનાસોર જેવી ફિલિંગ આવે ને દી ઉગે મસ્ત મજાનો જો. મસ્ત મજાનો દી ઉગે હે ને રવિભાઈ લેમ્પ લબક ચબક થઈ. કેમેરામાં જ થાય હો, આમ નહીં થતો. અહીંયા ગરમા ગરમ રોટલી ઉખડે છે. કોઈ મોઢામાં પાણી આવતું હોય તો.
मेरी आंखें लाल, आंखें नम, मेरी शक्ल देख।
અહીંયા જો વાગી ગયા હે 10:30 અને હું ખાઈશ શેકેલા ગાજર અને આ શું હે ખબર, બટેટા. અને અહીંયા છે તારક મહેતા ઉલ્ટા ચશ્મા. લઈ લઉં મસાલિયું. પેલા તાને છોલી લઉં એક જ મિનિટ. આપણું ખાવાનું થઈ ગયું રેડી. આમાં છે ખાંડ, ધાણા ભાજી, ચટણી, મીઠું, ધાણા જીરું અને મીઠું, ઓલું સોરી, સંચળ.
पूछा किसी ने?
હવે આને કરશી આપણે મિક્સ અને પછી ખાસી. અને ધૂપ શેકી ને આ બે તો શેકતા શેકતા તડકો
कहना क्या चाहते हो?
અહીંયા આમ તડકો ખાઈ ને આ બે તડકો ખાતા ખાતા પાપડ ખાય છે, ડાયરેક્ટ શેકાયેલા ખાય ડાયરેક્ટ. એ તો જબલામાં જ કાઢવા જઈ.
અલે આ અલે.
ખાનું લઈ જા.
અલે. અલે. ઓહો, બહુ સંસ્કાર તું તો. હાથમાં લેતો ને વળી. અલે માર. ભાઈ.
પાપડ ખાય છે ભાઈ.
અલે. અલે.
ટોપી પહેરેલ જ હતી, પણ કાઢ નાખી એને, ગરમી થતી હતી ને.
કેવડો બટકું ભરી.
લાગ્યું ને જો મોઢામાં.
ઓછું થઈ ગયું.
હક નહીં કે બેતા ઉંદેડી.
હાટું જ છે.
ખબર પડી ગઈ, ડેલા નવા જેવા ને કેવી ખબર પડી એની કોણ થયું. હમ હમ હમ
તો બહુ મજા આવે.
હમ હમ ઓહો, અહીં તપે બહુ. પછીનો ટાઈમ થઈ ગયો હે અને અમારે બનવાનું હે, હું બનવાનું? હા, ડુંગળી ખારી. એટલે જ્યાં ડુંગળી મોરવાનો કાર્યક્રમ મોટે પાયે હાલે. ડુંગળી જો ખાલી કેટલી, આખો ખાટલો ભર્યો છે અને હવે આખું તગારું ભરવાનું છે. એ સોરી, એક લીધી આપણે ચાકુ, કેમ કે હું તો હવે જ જોઈન્ટ કરું, હું અટાણ સુધી નથી કરતી.
લઈ લેજે તામથી બધી.
ઓકે, ડુંગળીની ખારી વઘારાઈ ગઈ અને અહીંયા મુકાઈ ગઈ છે ખીચડી. ચિત્રા બાબા બન કે ચલી રોટલા કરને. અહીં જો મારા રોટલા થઈ ગયા ને હવે આપણે સેક્સી પાપડ. સો લઈ લીધો તાવીખો ને દેતવા બારા કાઢી. અહીંયા પાપડ શેકવામાં આવશે. આ આવી ગયા છે આપણા પાપડ. कितनी ज़्यादा ता लगता है और नहीं लगता तो ऐसा करने का और फिर ऐसे सेकने का।